અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ ખલીકપુરના રહીશોમાં બિલ્ડરો દ્વારા પૌરાણિક વાવને પૂરી દેવાતા રોષ ફેલાયો છે. ખલીકપુરમાં આવેલ સહયોગ ચોકડી પાસે પૌરાણિક વાવ આવેલ છે, જે વાવ બિલ્ડર દ્વારા પૂરી દેવાયાના આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. વાવમાં વર્ષોથી માતાજીનું મંદિર હોવાનું ગ્રામજનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. તો આ વાવ ડાયાભાઈ રાયની જમીનની આગળ આવેલ છે, ત્યારે આ પૌરાણિક વાવ પૂરી દેતા ગ્રામજનો દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો. ત્યારે માતાજી પ્રત્યેની આસ્થાને લઈને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ ધજા અને મીણબત્તી લઈ રેલી યોજી પૂરી દેવાયેલી વાવની જગ્યાએ ભજન કર્યા હતા. તો ગ્રામજનોએ વાવના સ્થળે ધજારૂપી મીણબત્તી લગાવી પૂજા કરી માતાજીના ભજન ગાઈ બિલ્ડરો સામે રોષ વ્યક્ત કર્યો હતો.
આજે શું ઘટના હતી ને શું હતું?
આજે જે ઘટના બની સાહેબ, મારું નામ ખોટ ડાયાભાઈ ધીરાભાઈ અને હું ખલીકપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને 15 વર્ષ સરપંચ પદ ખલીકપુર પંચાયતમાં ભોગવ્યું છે. આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું. અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાનું મંદિરનું બિરાજમાન કરેલો હતો. અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાઈ દીધી છે. અને ખરેખર જે આ પુરાતત્વ વિભાગને જાણ કરી, બીજા કલેક્ટરોની આજુબાજુના જે એને કર્યું અધિકારીઓને જાણ કરી, છતાંય મીઠાઈનો પડીકો લઈ, મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે. અને આ જે પુરાતત્વ વિભાગ છે એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો, એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલીકપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરમણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના, એવા તો કલેશ્વરીમાં નથી. છતાંય જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતું હોય તો આ તો લગભગ 100 વર્ષ પુરાણી વાવ અને 7 8ના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ છે. અને જે મોડાસાનો રાજા હતો, મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતો અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર રવિ શનિએ દર્શન કરવા આવતી. અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો, મૂર્તિનું તોડફોડ કરી અને મૂર્તિનું વાવને સીલ એમ કરી નાખ્યું છે. અને ખરેખર આવું કરાય નહીં. અને જો મંદિરનું આ રીતે કરે તો બીજાના આસ્થાને જે નુકસાન થયું, અમને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું. અને આ જે માતા અમારા ગોમખેડાની માતા હતી અને આ ગોમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે.
બિલ્ડરો ક્યાંના છે?
આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે.
અચ્છા, ના જમીન કોની છે?
જમીન છે એ રાય ડાયાભાઈ મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી. અને આ 1938ની સાલમાં જ્યાં અમારો જન્મ નહોતો, અમારી માએ પણ લગ્ન નહોતું કર્યું, એ વખતની રાજા મહારાજોવાળાની 1000 વર્ષ પુરાણી વાવ છે. અને આ વાવ ચમત્કારિક છે કે આ વાવની અંદર પાણી પણ મટી શકતું નથી. અને આ વાવમાં જે આપણા જે રોગ નીકળ્યો તો વારા પગમાં નીકળતા, એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું. અંદર પ્રવેશ છૂટથી જ હતું અને પવિત્ર પાણી હતું અને સાક્ષાત ચમત્કારિક હતું, એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારો ફેર પડી જતો. આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલીકપુરની વાવ કેમ આ રીતે એમ કર્યું છે? એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપ સૌને નમ્ર વિનંતી છે. બરાબર સાહેબ?
હું ખાટ હસમુખભાઈ સોમાજી, મુકામ ખલીકપુર, પૂર્વ સરપંચ. આપ આજે હું જણાવું છું કે અમારી ખલીકપુર સીમમાં સહયોગ ચોકડીની નજીક એક પુરાની વાવ આવેલી હતી. સર્વે નંબર જૂનો સર્વે નંબર 30, હાલ નવો સર્વે નંબર 11મો. વાવ જૂની કોતરણી કામવાળી શિલ્પોવાળી વાવ હતી. એ બિલ્ડર લોકોએ અમારું આસ્થાનું સ્થળ હતું, એના અંદર એક માતાજી, ખોડિયાર માતાજીનું અમારું ગામનું ખલીકપુર ગામનું મંદિર હતું, તે તોડી નાખ્યું છે અને પૂરી ગાલ્યું છે રાતોરાત આ લોકો બિલ્ડરોએ, અને પોતાના હિત માટે અમારા ગામનું આસ્થાનું સ્થળનું અહિત કર્યું છે. તેના માટે અમે ગામજનો ભેગા થઈને આજે ઉગ્ર આંદોલન કરેલ છે અને અમારી વાવ અતિ એમ ફરી ખુલ્લી કરી આલવા એટલા માટે અમે સરકારશ્રીમાં આગળ પણ રજૂઆત કરેલ છે. પુરાતત્વમાં પણ અમે રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને, સાહેબશ્રી, બીજા અન્ય વિભાગોમાં પણ અમે જાણ કરી છે, કોઈએ આની તજવીજ લીધી નથી. એટલે મારી નમ્ર વિનંતી છે કે આ માધ્યમથી સરકારશ્રી યોગ્ય પગલાં લે એવી શુભેચ્છા પાઠવું.
જગ્યા એ ખરેખર સરકારી હેડે આવે છે, પંચાયતમાં બોલે છે, પુરાતત્વ વિભાગમાં બોલે છે. અને આ જે વાવ જે આવેલી છે એ કોઈ માલિકીની નથી, પણ બળજબરીથી આ લોકોએ પૈસાની લાલચમાં અધિકારીઓને લલચાઈ મીઠો પડીકો આલી, મોટો મોટો પડીકો, લાખો કરોડોનો પડીકો ફેંકી અને આ વાવનું જે પૂરણ કર્યું એ ખરેખર વ્યાજબી નથી. આ અંગે યોગ્ય તપાસ થવી જોઈએ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.